રાસાયણિક સંતુલન અથવા તો રાસાયણિક પ્રક્રમ સંતુલન અથવા તો રાસાયણિક પ્રક્રિયા સંતુલન. તો સૌથી પહેલા આપણે જોઈએ કે રાસાયણિક પ્રક્રિયાઓ પુરોગામી અને પ્રતિગામી એમ એકબીજાથી વિરુદ્ધ દિશામાં થતી હોય ત્યારે સંતુલન સ્થિતિ પ્રાપ્ત થાય છે. રાસાયણિક પ્રક્રિયા પુરોગામી અને પ્રતિગામી એમ એકબીજાથી વિરુદ્ધ દિશામાં થતી હોય ત્યારે સંતુલન સ્થિતિ પ્રાપ્ત થાય છે. અને બંને પ્રક્રિયાનો વેગ સરખો થાય છે. સરખો થાય છે. બીજું છે, આપણે કહી શકીએ કે સંતુલન સમયે પ્રક્રિયકો અને નિપજોની સાંદ્રતા અચળ રહે છે. એટલે કે આપણે કહી શકીએ કે પ્રક્રિયકોની સાંદ્રતા એટલે કે આર અને નિપજોની સાંદ્રતા એટલે કે પ્રોડક્ટ પી ની સાંદ્રતા અચળ રહે છે રાસાયણિક સંતુલન વખતે. ત્રીજું છે, રાસાયણિક સંતુલન ગતિશીલ હોય છે, એટલે કે તે ગતિશીલ હોય છે, એટલે કે પ્રક્રિયકોનું નિપજોમાં રૂપાંતર અને નિપજોનું પ્રક્રિયકોમાં રૂપાંતર અવિરત ચાલુ જ રહે છે. ઉદાહરણ લઈને આપણે સમજીએ તો ધારો કે કોઈ પ્રતિવર્તી પ્રક્રિયા લઈએ, ધારો કે પ્રક્રિયક એ અને બી બે બંને ભેગા થઈ અને નિપજ સી અને ડી આપે છે અને તેમની વચ્ચે સંતુલન સ્થપાયેલું છે. ધારો કે આપણે આલેખ દોરીએ તો સાંદ્રતા વર્સિસ સમય, વાય એક્સિસ પર આપણે સાંદ્રતા લઈએ, એક્સ એક્સિસ પર આપણે સમય લઈએ. તો સમય જતા પ્રક્રિયકો એ અને બી ની સાંદ્રતામાં ઘટાડો થાય છે, એટલે કે આપણે આ રીતે આલેખને દોરી શકીએ. આ છે પ્રક્રિયકો એ અથવા બી, તેમની સાંદ્રતામાં ઘટાડો થાય છે અને નિપજો સી અને ડી ની સાંદ્રતામાં વધારો થાય છે. તો નિપજો માટે આપણે જોઈએ, આ છે નિપજો સી અથવા ડી, એટલે કે આપણે અહીં કહી શકીએ કે સમય જતા પ્રક્રિયકોની સાંદ્રતા એટલે કે સાંદ્રતા એ અને સાંદ્રતા બી માં ઘટાડો થાય છે અને નિપજ સી ની સાંદ્રતા અને ડી ની સાંદ્રતામાં વધારો થાય છે. એટલે કે એવું કહી શકીએ કે પુરોગામી પ્રક્રિયાના વેગમાં ઘટાડો થાય છે અને પ્રતિગામી પ્રક્રિયાના વેગમાં વધારો થાય છે. એટલે કે પુરોગામી પ્રક્રિયાનો વેગ એટલે કે વીએફ ના વેગમાં અને પ્રતિગામી પ્રક્રિયા એટલે કે વી આર માં વધારો થાય છે. બંને પ્રક્રિયાનો વેગ સમાન થતા પ્રણાલી સંતુલન અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાનો વેગ સમાન થતા પ્રણાલી સંતુલન અવસ્થા પ્રાપ્ત કરે છે. પ્રણાલી સંતુલન અવસ્થા પ્રાપ્ત કરે છે. હવે આપણે આ રાસાયણિક સંતુલનનો ગતિશીલ સ્વભાવ વિશે જોઈએ. રાસાયણિક સંતુલનનો ગતિશીલ સ્વભાવ, તે આપણે સાબિત કરીએ કે રાસાયણિક સંતુલન પણ ગતિશીલ છે. તો સૌથી પહેલા આપણે જોઈએ તો હેબર પદ્ધતિથી આપણે એમોનિયા મેળવીએ છીએ. હેબર વિધિ, તો એમાં એન ટુ વાયુ વત્તા ત્રણ મોલ એચ ટુ વાયુ સંતુલન સ્થપાયેલું હોય છે ટુ મોલ એમોનિયા વાયુ. હવે એન ટુ અને એચ ટુ ના જ્ઞાત જથ્થાને ઊંચા તાપમાન અને દબાણે રાખીને શ્રેણીબદ્ધ પ્રયોગો દ્વારા નિયત અંતરાલે હાજર રહેલા એમોનિયાનો જથ્થો નક્કી કરવામાં આવ્યો. પ્રક્રિયા નહીં પામેલા એન ટુ અને એચ ટુના જથ્થાઓ પણ નક્કી કરવામાં આવ્યા અને તેમાંથી તારવી શકાયું કે પ્રક્રિયકો અને નિપજો અલગ અલગ પ્રમાણમાં હોવા છતાં પણ સંતુલન સમયે તેમની સાંદ્રતા અચળ રહે છે. એમાંથી તારવી શકાયું કે પ્રક્રિયકો અને નિપજો અલગ અલગ પ્રમાણમાં હોવા છતાં પણ સંતુલન સમયે તેમની સાંદ્રતા અચળ રહે છે. અને આ અચળતા સંતુલનનો ગતિશીલ સ્વભાવ દર્શાવે છે. અને આ અચળતા સંતુલનનો ગતિશીલ સ્વભાવ દર્શાવે છે.
હવે આપણે જોઈએ કે અહીં ધારો કે hydrogen H hydrogen H two ને બદલે ડ્યુટેરિયમ ડી ટુ વાપરીને એમોનિયા બનાવવામાં આવે અને અભ્યાસ કરવામાં આવે તો પણ આવા જ પરિણામો મળે છે. તો પણ આવા જ પરિણામો મળે છે. અહીં મિશ્રણમાં એન ટુ, એચ ટુ અને એમોનિયાને બદલે એન ટુ, એચ ટુ અને એમોનિયાને બદલે એન ટુ, ડી ટુ અને એન ડી થ્રીના પ્રમાણો નક્કી કરી સંતુલન પ્રાપ્ત થઈ શકે છે. હવે એન ટુ અને એચ ટુની પ્રક્રિયાથી એમોનિયા બન્યા પછી ડી ટુ ઉમેરવામાં આવે તો પણ પ્રક્રિયા થવી ન જોઈએ, પરંતુ એમોનિયામાંના હાઇડ્રોજનનું ડ્યુટેરિયમ વડે વિસ્થાપન થવાથી એન ડી થ્રી પ્રાપ્ત થયો. એટલે કે આપણે કહી શકીએ કે અહીં N two plus D two પ્રક્રિયા થઈ એન ડી થ્રી પ્રાપ્ત થયો. તો ડી ટુનું અને એન ડી થ્રીનું પરમાણ્વીય દળ સ્પેક્ટ્રોમીટરથી કરી શકાય છે. કહી શકીએ કે ડી ટુ અને એન ડી થ્રીનું પરિમાપન સ્પેક્ટ્રોમીટરથી કરી શકાય છે. સ્પેક્ટ્રોમીટરથી કરી શકાય છે. આમ સાબિત થઈ શક્યું કે N two plus three H two એ બે એમોનિયાના અણુના સંતુલનમાં છે. આ પ્રક્રિયામાં પ્રક્રિયકોથી નિપજો તરફ અને નિપજોથી પ્રક્રિયકો તરફ, એટલે કે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાઓ સતત એકસરખા વેગથી થતી જ રહે છે. તેથી જ એમોનિયાને બદલે એન ડી થ્રી મેળવી શકાય છે. હવે આપણે બીજું કારણ જોઈએ.
તો એચ ટુ વાયુ પ્લસ I two વાયુ gives two mole H I વાયુ. પ્રક્રિયાના ગતિશીલ સ્વભાવ સંતુલનનો સ્વભાવ પ્રક્રિયાના ગતિશીલ સંતુલનનો સ્વભાવ આયોડિનના રેડિયો સમસ્થાનિક આયોડિનના રેડિયો સમસ્થાનિક આઈ વન થર્ટી વન વડે કરી શકાય છે. ફરીવાર આપણે જોઈશું રાસાયણિક સંતુલનનો ગતિશીલ સ્વભાવ. તો હેબર વિધિથી આપણે એમોનિયા મેળવી શકાય છે. અહીં નાઇટ્રોજન અને હાઇડ્રોજનના જ્ઞાત જથ્થાને ઊંચા તાપમાન અને દબાણે રાખીને શ્રેણીબદ્ધ પ્રયોગો દ્વારા નિયત અંતરાલે હાજર કરેલા એમોનિયાનો જથ્થો નક્કી કરવામાં આવ્યો અને પ્રક્રિયા નહીં પામેલા એન ટુ અને એચ ટુના જથ્થાઓ પણ નક્કી કરાયો અને તેના પરથી તારવી શકાયું કે પ્રક્રિયકો અને નિપજો અલગ અલગ પ્રમાણમાં હોવા છતાં પણ સંતુલન સમયે તેમની સાંદ્રતા અચળ રહે છે અને આ અચળતા સંતુલનનો ગતિશીલ સ્વભાવ દર્શાવે છે. બીજું જોઈએ કે ધારો કે અહીં હાઇડ્રોજનની જગ્યાએ ડ્યુટેરિયમ વાપરીને એમોનિયા બનાવવામાં આવે તો પણ આવા જ પરિણામો મળે છે. અને મિશ્રણમાં જો એન ટુ, એચ ટુ અને એમોનિયાને બદલે એન ટુ, ડી ટુ અને એન ડી થ્રી ના પ્રમાણો નક્કી કરી સંતુલન પ્રાપ્ત થઈ શકે છે. હવે એન ટુ અને હાઇડ્રોજનની પ્રક્રિયાથી એમોનિયા બન્યા પછી ડી ટુ જો ઉમેરવામાં આવે તો પ્રક્રિયા થવી ન જોઈએ, પરંતુ એન ટુ ડી ટુ સાથે પ્રક્રિયા કરે અને એન ડી થ્રી પ્રાપ્ત થયો. માટે ડી ટુ અને એન ડી થ્રીનું પરી ડી ટુ અને એન ડી થ્રીનું પરિ પરિમાપન દળ સ્પેક્ટ્રોમીટર પરિમાપન દળ સ્પેક્ટ્રોમીટરથી કરી શકાય છે. આમ સાબિત થઈ શક્યું કે આ પ્રક્રિયામાં પ્રક્રિયકોથી નિપજો તરફ અને નિપજોથી પ્રક્રિયાઓ તરફ પ્રક્રિયકો તરફ એટલે કે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાઓ સતત એકસરખા વેગથી થતી જ રહે છે. તેથી જ એમોનિયાને બદલે એનડી થ્રી મેળવી શકાય છે. અને બીજું કારણ છે કે ધારો કે રેડિયો સમસ્થાનિકનો ઉપયોગ કરીને પણ સંતુલન ગતિશીલ છે એવું સાબિત કરી શકાય. ધારો કે આ પ્રક્રિયા લઈએ તો આ પ્રક્રિયાના ગતિશીલ સંતુલનનો સ્વભાવ આયોડિનના રેડિયો સમસ્થાનિક આઈ વન થર્ટી વન વડે કરી શકાય છે. હવે આપણે જોઈએ કે સંતુલન, રાસાયણિક સંતુલન ગતિશીલ હોવાને લીધે કેટલાક ગુણધર્મો સમાન જણાય છે. જેવા કે પહેલું, રંગની તીવ્રતા, બીજું, અચળ દબાણ અને ત્રીજું, અચળ સાંદ્રતા.